જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાનનાં સંતાનો. નારાયણ ગુરુના આશ્રમની અંદર મહાશિવરાત્રિના દિવસે એક ખૂબ સુંદર મજાની સભા હતી. અનેક લોકો એ સભાની અંદર આવ્યા હતા. ઘણા બધા વક્તાઓ પણ આવી ગયા હતા અને સભા શરૂ થઈ. વક્તાઓ સુંદર મજાની ગુરુના આદર્શો, ગુરુના જીવન વિશે વાત કરી રહ્યા હતા. નારાયણ ગુરુ પણ મંચ ઉપર બેઠા હતા. ત્યાંથી તેમણે નજર સભા મંડપની અંદર કરી તો કેટલાક લોકો અલગથી બેઠા હતા. આથી વચ્ચે નારાયણ ગુરુ ઊભા થયા. એ સમયે અસ્પૃશ્યતા હતી કે નીચી જ્ઞાતિના લોકોને અલગ બેસાડવામાં આવતા હતા. આથી નારાયણ ગુરુએ એમની સામે નજર કરી અને જે અલગથી જે લોકો બેઠા હતા તેમાં બે બાળકોને એમને નજીક બોલાવ્યા. એ બાળકો ઊભા થયા અને નારાયણ ગુરુ પાસે ગયા. બંને બાળકોને પોતાની પાસે બેસાડ્યા. એક બાળકને ડાબી બાજુ તો બીજા બાળકને જમણી બાજુ બેસાડ્યા. તેમની નજર સામે નજર કરી. નારાયણ ગુરુની આંખમાંથી આંસુ પડી ગયા અને ત્યાર પછી તેમને ત્યાં રહેલા તમામ લોકોને કહ્યું કે જુઓ, ભગવાને તો આપણને બધાને માણસ બનાવ્યા છે. આપણે બધા ભગવાનના સંતાનો છીએ, તો આ ઉચ્ચ નીચ શા માટે, એ અલગ શા માટે? આ બાળકની અંદર પણ મને ભગવાનનું રૂપ જ દેખાણું, એટલે જ મેં એમને મારી નજીક બોલાવ્યા અને મારી નજીક બેસાડ્યા. ત્યાં રહેલા તમામ લોકો નારાયણ ગુરુની વાત સાંભળી અને પોતાના હૃદયની અંદર એ વાત ઉતારી દીધી અને પેલા અલગ બેઠેલા લોકો એ લોકોની અંદર ભળી ગયા. બધા જ લોકો એક રસ થઈ ગયા અને ફરી વખત નારાયણ ગુરુની સુંદર મજાની વાતો સાંભળવા લાગ્યા અને પેલા વક્તાઓ પણ વાત કરવા લાગ્યા. ત્યાં રહેલા તમામ લોકોએ આજે સુંદર વાત શીખી અને જઈ રહ્યા હતા. ભગવાને બનાવેલા તમામ સંતાનો સમાન અને એક રીતે જીવન જીવના માટે હક ધરાવે છે. મહાત્મા ગાંધીજી અને રવિન્દ્રનાથ ટાગોર જેવા મહાન વ્યક્તિઓ પણ નારાયણ ગુરુની આશ્રમની અંદર જઈને ત્યાં પણ ઘણું બધું શીખ્યા હતા. જીવનની સાચી મૂડી અને સાચા સંસ્કારો ત્યાંથી તેમને મેળવ્યા હતા. આમ સમર્થ ગુરુ દ્વારા સંસારમાં અને સમાજની અંદર ઘણું બધું સુંદર શિક્ષણ આપવામાં આવતું હોય છે અને એ શિક્ષણને કારણે સમાજ એક રસ એક સમાન બનતો હોય છે. વંદન છે આવા સમર્થ ગુરુઓને કે જેમણે સમાજની અંદર રહેલા અનેક પ્રકારના પ્રશ્નો, સમસ્યાઓ, કુરિવાજો દૂર કરવાનો પ્રયત્ન કર્યો હતો. માનવને માનવ તરીકે રહેવાનો અધિકાર આપ્યો હતો.